અમદાવાદની સેવન ડે સ્કૂલ ફરી શરૂ કરવાનો મામલો ગરમાયો છે. ઓફલાઈન શિક્ષણ શરૂ કરતા પહેલા તમામ તપાસ થશે, ડીઈઓનું નિવેદન સામે આવ્યું. વાલીઓની માંગને ધ્યાનમાં લઈને શિક્ષણ અંગે નિર્ણય લઈશું. ગુલાબ આપી શાળા શરૂ કરવા વાલીઓની રજૂઆત. શાળાએ હજુ સુધી કોઈ વ્યવસ્થા નથી કરી. શાળા તપાસમાં યોગ્ય સહકાર પણ નથી આપતી, ડીઈઓના નિવેદન સામે આવ્યા. શાળાની અનિયમિતતા પણ સામે આવી છે. એક મહિનો વીત્યો છતાં સમારકામ નથી કર્યું. એક મહિનો વીત્યો છતાં શાળામાં સુવિધાનો અભાવ. કોલેજ અને સ્કૂલ વચ્ચે દિવાલ નથી. શાળામાં સિક્યોરિટી વધારવાની સૂચના છે. શાળામાં યોગ્ય સીસીટીવી હોવા જોઈએ.
શાળા દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને સલામતીના ભાગરૂપે જે શાળા કક્ષાએ સલામતીના સ્ટેપ લેવા જોઈએ તેવા લીધેલા નહીં. ગઈકાલે જ તેમણે લેખિત બાંહેધરી આપી હતી કે હવે અમારા સલામતીના પગલાં અમે લઈ લીધા છે અને જે કંઈ ચેન્જીસ do અથવા સરકાર દ્વારા કરવામાં આવશે તે અમે કરીશું અને અત્યારે આટલા ચેન્જીસ અમે કરેલા છે. મૂળ મુદ્દે વાલીઓ દ્વારા જે ઓફલાઈન શિક્ષણ ઝડપથી શરૂ થાય તે બાબતે તેઓએ રજૂઆત આપી છે અને એ રજૂઆત અમે સ્વીકારી છે અને ખૂબ સરળતાથી પ્રેમથી તમામ વાલીઓએ પોતાની વેદના પણ વ્યક્ત કરી છે અને એ બાબતો અમે ધ્યાને લઈ અમે અમારી વડી કચેરીને પણ મોકલીશું અને બીજું કે આ વિચારણા હેઠળ જ છે.
સ્ટેન્ડર્ડમાં અમે બધા પેરેન્ટ્સો ભેગા થઈને આજે સાહેબ જોડે, ચૌધરી સાહેબ જોડે રિક્વેસ્ટ લઈને આવ્યા કે જલ્દીથી જલ્દી, ઝડપથી ઓફલાઈન ક્લાસીસ ચાલુ કરાય. આમાં સાહેબે અમને ખૂબ ખૂબ સમર્થન આપ્યા છે અમારી બાતોને અને સહકાર આપ્યા છે અને અમને એશ્યોરન્સ આપ્યા છે કે દિન છ દિવસની અંદર દસમા, બારમા અને આનાથી લગતા એક બે દિવસની અંદર બાકીના ક્લાસો આ સ્ટાર્ટ કરશે.
સહકાર આપ્યો છે. છ દિન, છ દિવસમાં.